હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આપણે આજે બનાવીશું રોલ સમોસા. રોલ સમોસા બનાવવાની શરૂઆત કરીએ ત્યાં પહેલાં જુઓ, આ 4 બાફેલા બટાકા લીધા છે અને આ બોઇલ કરેલા વટાણા લીધા છે, હળદર લીધી છે, આ ધાણા લીધા છે, આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે, લાલ મરચું લીધું છે, મીઠું લીધું છે, આ ખાંડ લીધી, ગરમ મસાલો, જીરું, અજમો, વલિયારી અને આખા ધાણા કસ કરેલા સૂકા ધાણા લીધેલા છે. આ બધું પહેલાં સૌ પ્રથમ આપણે પહેલાં લોટ બાંધી લઈશું, પછી આ બટાકાને ક્રશ કરીશું. પહેલાં લોટ બાંધી લઈએ. આ જો આપણે આ મેદાનો લોટ લીધો છે, એ આશરે 200 ગ્રામ લોટ છે. આ લોટને આપણે બાંધી લઈશું. એના અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અજમો નાખીશું. એમાં અજમાનો સ્વાદ સારો લાગે છે. પછી એને આપણે બધું મિક્સ કરી લઈશું. એમાં મોવણ નાખવાનું છે. આ મોયન નાખીશું. આશરે આપણે 3થી 4 ચમચી જેટલું મોવણ નાખીશું. મોવણ વધારે નાખશું એટલે પોચા મસ્ત સમોસા થશે. આ બધો લોટ બાંધી લઈશું આપણે. બહુ નરમ નહીં, બહુ કઠણ નહીં, બહુ નરમ નહીં, એ રીતના આપણે લોટ બાંધી લઈશું. ધીરે ધીરે આપણે પાણી નાખીશું. હેલો ફ્રેન્ડ, જો હવે આ તેલ લગાવી અને આપણે એને 10 મિનિટ આપણે રેસ આપીશું. ત્યાં લગીને આપણે બટાકાનો માવો તૈયાર કરી લઈશું સમોસા બનાવવા માટેનો. અને આપણે થોડી વાર મૂકી દઈશું ઢાંકીને. બટાકાનો માવો બનાવી લઈશું. આ બટાકા લીધા છે, 4 બટાકા લીધા છે, એ બાફી લીધા છે. હવે એને ક્રશ કરી લઈશું આપણે. બટાકા મસળી નાખ્યા છે, એના અંદર વટાણા પણ નાખી દીધા છે, એ પણ થોડો ક્રશ કરી લઈશું આપણે વટાણા અને બટાકા. હવે એના અંદર બધી જાતના મસાલા પછી નાખી દઈશું આપણે. હવે એના અંદર આપણે મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડી ખાંડ નાખીશું, ગરમ મસાલો નાખીશું, થોડું જીરું નાખીશું, થોડો અજમો નાખીશું, લાલ મરચું નાખીશું, થોડું નાખીશું, કારણ કે આપણે લીલા મરચાંની પેસ્ટ નાખવાના છે એટલે નાખીશું. હવે થોડી હળદર નાખી દઈશું આપણે, સ્વાદ પ્રમાણે થોડી હળદર નાખી દઈશું. એટલું નાખી અને આપણે મસળી લઈશું. પછી બીજો વઘાર કરીશું, એના અંદર આપણે બધા મસાલા નાખવાના છે. બસ, અને મસળી લઉં. હવે આ બાજુ આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું અને આ મસાલાને બધા. હવે તેલ આપણે મૂકીશું, તેલ ગરમ કરી લઈશું. થોડું તેલ ગરમ થશે એટલે થોડું જીરું નાખીશું. આ વલિયારી છે, એ વલિયારી પણ નાખીશું. વલિયારીનો ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. અને આ સૂકા ધાણા છે, એ સૂકા ધાણાને પણ આપણે થોડા ક્રશ કરી લીધા છે, એને પણ નાખી દઈશું. ગેસ મીડિયમ કરી દઈશું થોડો. પછી આ જે લીલા મરચાં, આદુ લીલા મરચાંની પેસ્ટ બનાવેલી છે એ પણ આપણે અંદર નાખી દઈશું. બરોબર સંતરાઈ જશે એટલે પછી આપણે એને બટાકા જે મસળેલા છે બટાકા નાખી દઈશું, એને શેકી લઈશું થોડા. આખા ધાણા અને વલિયારીના કારણે બહુ સરસ લાગે છે આ સમોસાનો ટેસ્ટ. આજે આપણે સરસ નાના બાળકોને જોઈને જ ખાવાનું મન થાય એવા આપણે રિંગ સમોસા બનાવીશું. રોલ વારીશું, મસ્ત રોલ વાળા બનાવીશું એટલે છોકરા જોઈને જ ખાવાનું મન થાય, ના ખાતા હોય એ પણ ખાવા લાગશે.
ચલો ફ્રેન્ડ, જો આ થોડું લીંબુ પણ આપણે ખટાશ માટે ખાંડ નાખી છે ને, તો થોડું લીંબુનો રસ પણ નાખીશું, એટલે થોડો ખાટા મીઠા હોય ને તો સરસ મજાનો સ્વાદ આવે છે. પછી એના અંદર થોડા ધાણા છે, ધાણા ક્રશ કરેલા છે, એ નાખી દઈશું. આ સમોસાનો માવો તૈયાર થઈ ગયો છે. આપણે એને ઠંડો કરવા મૂકી દઈશું. ત્યાં લગીને આપણે આ માવો તૈયાર થઈ ગયો છે. હવે માવો ઠંડો થાય ત્યાં લગીને આપણે પૂરી બની લઈશું. લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે થોડો મસળી અને સરખો કરી લઈશું અને નાના નાના બોલ બનાવી લઈશું. મસ્ત મજાની પૂરી નાની નાની વણી લઈશું. થોડું તેલવાળો હાથ કરીશું. એટલે નાના નાના આપણે રોલ બનાવીશું. બધા બોલ બનાવી લઈએ આપણે આ રીતના. આ રીતના આપણે બોલ બનાવી લીધા છે. હવે એને આપણે વણી લઈશું. સરસ મજાની પૂરી બનાવી લઈશું. બહુ જાડી નહીં રાખવાની, થોડી પાતળી રાખવાની, આપણે થોડી લંબગોળ રાખવાની છે. આ રીતના આપણે વણી લીધી છે. હવે એને અંદર અહીંયા કાપા પાડી લઈશું થોડા. ઠેઠ લગી નથી પાડવાના, અહીં લગીને જ પાડવાના છે. આ માવો છે એને આપણે આમ લાંબી પટ્ટી જેવું બનાવી લઈશું આપણે. આ રીતના આપણે સરસ લાંબા લાંબા રોલ બનાવી લઈશું. પછી અહીંયા મૂકી લઈશું આ રીતના, અને પછી આ પટ્ટી લઈ અને આપણે એને આમ દબાઈ લઈશું આ રીતના. પછી આ જે સાઈડ પરની પટ્ટી છે એને પણ એની જોડે જોઈન્ટ કરી દેવાની છે. સાઈડ ઉપરથી આ બાજુથી પણ એ રીતના જોઈન્ટ કરી દેવાની છે પટ્ટી. પછી ધીરે ધીરે આ રોલ છે એ રોલને આપણે વારી લેવાનો છે. આમ ચોંટાડી દેવાનો છે પાણી લગાડી. આ રીતના આપણે રોલ બનાવીશું. બધા બટાકાના માવાના આપણે લાંબા પહેલાં આ રીતના એનો આકાર બનાવી લઈશું. બટાકાના બધા માવાના આ રીતના આપણે બનાવી લઈશું. આ રીતના ભરવાના છે અને આ રીતના પૂરી લાંબી વણી અને આપણે આ રીતના બધા રોલ બનાવી લઈશું. જો આ રીતના બધા બટાકાના માવાના રોલ, સમોસાના માવાના રોલ બનાવી દીધા છે. હવે આપણે આ બનાવ્યા છે ને રોલ, એ રીતના બધા સમોસા ભરી લઈશું. આ બધા રોલ આપણે આ રીતના વારી લીધા છે. જો સરસ મજાના, આ ફાટે પણ નહીં અને અંદરથી કાચા પણ નહીં રહે, કારણ કે થોડા પાતળા બનાવ્યા છે અને અંદરની જે પટ્ટી છે એ પણ પાતળી છે. હવે આપણે તેલ મૂકી દઈશું અને તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં? બસ આપણે આ રીતના આટલું તેલ મીડિયમ જોઈએ, કારણ કે વધારે તેલ ગરમ હશે ને તો પછી બળી જશે. જો આપણે આ સમોસા ધીરે ધીરે તળી લઈશું. પાણીથી આપણે ચોંટાડી દીધેલા છે ને એટલે તૂટે પણ નહીં અને ખુલી પણ નહીં જાય. થોડી વાર એને તળવા દઈશું, પછી ધીરે ધીરે ફેરવી લઈશું. સરસ ગોલ્ડન કલરના થવા દઈશું. હાલો ફ્રેન્ડ, જુઓ કેટલા સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે ને. હા, બધા સમોસા સરસ થઈ ગયા છે. આ રીતના આપણે બધા સમોસા કાઢી લઈશું. જો મસ્ત ગોલ્ડન કલરના થઈ ગયા છે ને, શેકાઈ ગયા છે. આપણે મીડિયમ ગેસ રાખીશું અને બધા રોલ તરી લઈશું.
હેલો ફ્રેન્ડ, જો આ ગેસ બંધ કરી દઈશું. આપણે બધા રોલ બની ગયા છે. આ રોલ જુઓ, આ થઈ ગયા છે રોલ તૈયાર. આપણે થોડી એના સાથે મીઠી ચટણી પણ બનાવી લઈશું. મસ્ત મજાની મીઠી ચટણી બનાવી લઈએ આપણે. પહેલાં એમાં પાણી લઈશું. આપણે જો 3-4 જણ માટે બનાવવાનું હોય તો આટલું આપણે લઈશું. આખી આ ચટણીની મીઠી ખાટી મીઠી ચટણી બને છે, એને જો આપણે જેટલી બનાવી હોય એ રીતના આપણે એનો મસાલો નાખવાનો છે. અને અંદર જો આ એક ગ્લાસ પાણી લીધું છે અને અંદર આશરે 3થી 4 ચમચી જેટલો આ મસાલો નાખવાનો છે. ઠંડા પાણીમાં જ નાખવાનું છે અત્યારે. અને ચટણી બને છે એને જો આપણે જેટલી બનાવી હોય એ રીતના આપણે એનો મસાલો નાખવાનો છે. અને અંદર જો આ એક ગ્લાસ પાણી લીધું છે અને અંદર આશરે 3થી 4 ચમચી જેટલો આ મસાલો નાખવાનો છે. ઠંડા પાણીમાં જ નાખવાનું છે અત્યારે. અને એના અંદર આપણે ખાંડ નાખવાની છે. આખું પેકેટ બનાવવું હોય તો આપણે એમાં 300 ગ્રામ જેટલી ખાંડ નાખવાની હોય છે. આશરે આપણે 50 ગ્રામ જેટલી ખાંડ આમાં નાખી દઈશું અને હલાવી દઈશું. ઠંડા પાણીમાં જ આને વઘારવાનું છે, કારણ કે ગરમ કરીશું તો એના અંદર ગાંગડી થઈ જશે. એટલે આપણે હવે એને ગરમ કરી લઈશું. લો ફ્રેન્ડ, જુઓ આ ખાલી આ ચટણીનો મસાલો નાખ્યો છે અને ખાંડ નાખી છે, અને આપણે થોડી ચપટી મરચું પણ નાખીશ તો એનો સ્વાદ બહુ મસ્ત લાગશે. એટલે થોડું લાલ મરચું પણ નાખી દઈશું 1 ચમચી જેટલું. પછી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે એને હવે સર્વ કરી લઈશું. હલો ફ્રેન્ડ, જો કેવા સરસ મજાના રોલ બની ગયા છે. જો નાના બાળકો જોવે ને તો તરત જ ખાવાનું મન થઈ જાય એવા રોલ બનાવ્યા છે. આ એક જાતના સમોસા જ છે, પણ એના રોલના કારણે બાળકોને ગમી જાય છે. એટલા સરસ પોચા પોચાના સરસ થયા છે સમોસા. જો તમને ભાંગીને પણ બતાવું, અંદરથી સોનેરી ગોલ્ડન છે અને જો આ માવો પણ અંદર બટાકાનો માવો, સમોસાનો માવો કેટલો સરસ લાગે છે. અને અંદર ચટણીમાં બોરી અને ખાવાની મજા આવી જાય છે. હેલો ફ્રેન્ડ, જો મારી રેસીપી સારી લાગે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.